નમસ્કાર મિત્રો, કલરવ વોઇસ ઓફ નોલેજ ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. 25 તારીખથી આ લોકોના બેંક ખાતામાં 2000 રૂપિયા જમા થશે. આ રીતે કરો ચેક, તમારા ખાતામાં જમા થશે કે નહીં. તો મિત્રો, 25 તારીખથી એક મહત્ત્વની સહાય આ લોકોના બેંક ખાતામાં સીધી જ જમા થવા જઈ રહી છે. તો તેના વિશે માહિતી મેળવીએ એ પહેલાં તો જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરો ત્યાં તમે ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરી લેશો એટલે આપણી ચેનલની તમામ અપડેટ્સ સૌ પહેલાં તમને મળી રહેશે. તમે જાણો છો એમ આપણી ચેનલ ઉપરથી જમીન, મિલકત, રેવન્યુ, ઓનલાઈન એજ્યુકેશન, ડિજિટલ એજ્યુકેશનને લગતા વિડીયો અવારનવાર પોસ્ટ કરવામાં આવે છે. આપણે માહિતી માટે સીધા જ pmkisan.gov.in ઉપર જશું. તમારે ટાઈપ કરવાનું છે બ્રાઉઝરની અંદર www.pmkisan.gov.in. ત્યાં તમે જશો ત્યાં તમારે આ બાજુ ખૂણા ઉપર ફાર્મર્સ કોર્નરની અંદર જવાનું છે. તેમાં તમારે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે. બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારા આધાર નંબરથી તમે ચેક કરી શકશો. તો આ સહાય છે એ ખેડૂત મિત્રોને મળવાપાત્ર છે. જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિની અંદર રજિસ્ટ્રેશન કરાવેલું છે અગાઉ, તો અગાઉ લાભ મળેલો જ છે આ બધા ખેડૂત મિત્રોને. તો આ ખેડૂત મિત્રોને આ લાભ છે એ મળવાપાત્ર છે 25 તારીખથી. તો તમારા આધાર છે એ તમારે સાથે રાખવાનું છે. આધાર નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ ગેટ ડેટા ઉપર તમે ક્લિક કરશો એટલે જો તમે પહેલેથી જ આ યોજનાની અંદર જોડાયા હશો તો લગભગ 6 હપ્તા છે તમારા ખાતાની અંદર 2-2 હજાર રૂપિયાના જમા થયા હશે. તો સાતમો હપ્તો પણ જમા થવા જઈ રહ્યો છે. 25 તારીખથી જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લે છે એ બધા જ ખેડૂત મિત્રોના ખાતામાં 25 તારીખથી 2000 રૂપિયા જમા થવાની શરૂઆત થશે. તો અહીંયા સાતમો હપ્તો છે એ થોડા જ દિવસોની અંદર ખેડૂત મિત્રોના ખાતામાં છે એ ક્રેડિટ થઈ જશે, જમા થઈ જશે. તો આ રીતે તમારા આધાર નંબર ઉપરથી તમે છે એ ચેક કરી શકશો. તો આ રીતે ફક્ત 1 મિનિટની અંદર તમે ચેક કરી શકશો કે 25 તારીખ પછી તમે ચેક કરશો તો જ્યારે પણ તમારા ખાતાની અંદર રકમ જમા થશે તો તમને અહીંયા સાતમો ઇન્સ્ટોલમેન્ટ બતાવશે. તો 25 તારીખ પછી તમે ચેક આ રીતે કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારા ખાતામાં પૈસા છે 2000 રૂપિયાનો હપ્તો છે એ જમા થયો છે કે નહીં. તો પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત એક વર્ષના 6000 રૂપિયા છે એ જમા કરવામાં આવશે. તો ડિસેમ્બર મહિનાની અંદર 25 તારીખથી આ સાતમો હપ્તો છે એ જમા થશે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઈક કરી દેજો. આ સિવાય કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો પીએમ કિસાન સન્માન નિધિને લગતો, તો કોમેન્ટ કરવા વિનંતી છે. આ વેબસાઇટની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશું, ત્યાંથી તમે સીધા જ વેબસાઇટ ઉપર જઈ શકશો. તો એક વખત લાઇક કરી દેજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આપણી ચેનલ કલરવ વોઇસ ઓફ નોલેજને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આપણે અવારનવાર લોકોને ઉપયોગી માહિતી છે એ આપણી ચેનલ ઉપર પોસ્ટ કરતા હોય છે. આભાર.